દાહોદના ઝાલોદની બીએમ હાઇસ્કૂલ ખાતે દાહોદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ ઝાલોદ આયોજિત કાનૂની શિક્ષણ શિબિર સ્કૂલની અભ્યાસ કરતી બાળકીઓને આત્મરક્ષક પોતાના માટેનું રક્ષણ કેવી રીતે કરવું તેની માહિતી તેમજ હાલમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા આઈપીસી કલમના ગુનાઓના કલમોની જે ફેરફાર કર્યો છે તે બાળકીઓ પર દુષ્કર્મ, હત્યા, છેડતીના પ્રશ્ન એવા અનેક કલમોની ફેરફાર અંગેની માહિતી આપવામાં આવી હતી. તો ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે સ્કૂલમાં ભણતી બાળાઓને આત્મરક્ષણ માટે કાનૂની શિબિર યોજવામાં આવી. ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા બીએમ હાઈસ્કૂલ ખાતે કોર્ટની બહેનો તેમજ મહિલા POLICE કર્મચારીઓને સાથે રાખી સ્કૂલમાં ભણતી બાળાઓ માટે પોતાની રક્ષા તેમજ સુરક્ષા માટે આત્મરક્ષણ શિબિર યોજવામાં આવી. મહિલા એડવોકેટ ડામોરબેન દ્વારા બાળાઓને ગુડ ટચ, બેડ ટચ, રસ્તા પર ચાલતા કોઈ રોમિયોગીરી કરી છેડતી કરે, બસમાં આવતા કોઈ વ્યક્તિ પીછો કરી હેરાન કરે તેમજ કોઈ પણ છોકરાઓ પૈસા આપી કે લોભ લાલચ આપી લલચાવે તો કોઈ પણ બાળકોએ લલચાવવો નહીં. આવી કોઈ પણ છેડતીની ઘટના બને તો બાળાઓએ પોતાના વાલી, બહેન, ભાઈ, સ્કૂલમાં શિક્ષકોનો સંપર્ક કરે તેમજ દરેક અનિચ્છનીય બનતી ઘટનાઓને લઈ બાળાઓ નીડર થઈ સામનો કરે. આજના યુગમાં સરકાર દ્વારા છોકરીઓને નીડર બનાવવા નવા કાનૂન પણ આવ્યા છે, જેથી મહિલાઓ પોતે નજીકના POLICE સ્ટેશનનો સંપર્ક કરી નિર્ભયતાથી સામનો કરવો. આજના પ્રોગ્રામમાં કેળવણી મંડળના પ્રમુખ Atul Patel, principal Mitul Patel, D Y S P D R Patel, P I Rathwa, P S I Sisodiya, advocate ડામોરબેન હાજર રહી બાળકીઓને પોતાની આત્મરક્ષક બનવા માટેની તમામ માહિતી આપી હતી. આમ સરકાર દ્વારા હાલમાં નવી કલમો, આઈપીસી કલમોનો ફેરફાર કર્યો છે, જેમાં બાલિકાઓ પર થતા અત્યાચાર, થતા દુષ્કર્મ અને છેડતીના પોસ્કો જેવી અનેક કલમોના સરકાર દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે. તેના માટે મહિલાઓ, બાલિકાઓએ પોતપોતાનું રક્ષણ પોતે મેળવી શકે અને આત્મરક્ષણ શિબિર અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
કાયદા પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવેલા છે. એ અનુસંધાને ઝાલોદ પોસ્ટે વિસ્તારમાં આવેલી બીએમ હાઈસ્કૂલ ખાતે એક અવેરનેસ કાર્યક્રમનું મહિલાઓ માટેનું આયોજન કરવામાં આવેલું, જેમાં ઝાલોદ પોસ્ટે વિસ્તારની ના અધિકારી કર્મચારીઓ તેમજ સપોર્ટ બેઝ સેન્ટરના કર્મચારીઓ, મહિલા એડવોકેટ હાજર રહેલા અને આ જે બાળકો છે એમને સ્ત્રીઓને લગતા જે કાયદા છે તેની વિગતવારની જાણકારી આપવામાં આવેલી, તેમજ પોસ્કો એક્ટ અંતર્ગત શું શું જોગવાઈઓ છે તેની માહિતી આપવામાં આવેલી, તેમજ ભારત સરકાર તરફથી આ નવા કાયદામાં શું શું ફેરફારો કરવામાં આવેલા છે તેની વિગતવારની માહિતી આજરોજ બીએમ હાઈસ્કૂલ ખાતે આપવામાં આવેલ હતી.